આ વાય કે આપણે કાકડી પણ ઊભી છે, કાકડો તમે જોઈ શકો છો. કાકડીની જગ્યાએ કાકડો થઈ ગયો. મસ્ત કાકડી પણ છે, બતાવું તમને. આ હે કાકડી. તો જવાનું મળશે.
કંકોડા લાવી લેવા.
મારી મમ્મી વાસમાં શું લાય?
કંકોડા લેવા.
આજ જવાનું. પિંકુ ટાટા કરજે. હેલો, ટાટા કર. મોબાઈલ આવવાનું ચાલુ કરી દીધું જિંકુન મમ્મી. એક બાજુ જિંકુની માં બાથરૂમ કરી, જિંકુ ઊભો હોય. મસ્ત સરસ મજાનો. 2 દિવસ વરસાદ થયો, આજે કોરું કાઢ્યું.
થોડો લઈ જશે ને બોલા આખા મરચાનો.
એટલે તને ફોન આવતો
એટલે ચાવી આરતી કન છે કે
તો રાખી વળી કે 8 વાગે બોલાયા હતા.
ચાવી જોડે હે કે છોડી ઊભી.
તો દાવી તો રોજ લઈને આવો.
ટાઈમ ભરવાના ચાવી ના.
આજ વરસાદ નહીં એટલે સારું ને? ના તો આજ વરસાદ નહીં તે સારું ને? આજ સોટા નહીં આવતા સારું.
બાબુ
માથું વળાવવાનું તો નહીં
એ આબુ આપણે જઈને આવીએ બે જણ.
મારે ભાઈ.
જો જિંકુ આન દોરાવે દોરાય જા. કેમ ના દોરાય? જાવું જા મમ્મી દો. શું ના કાબે રહી, કાબે રહી, કાબે રહી, કાબે રહી. જો સરે બાજરી એક પેલી બેઠી ઉપર.
જીંકુ જીંકુ ખિસકોલી.
વાળવા દો કે ખિસકોલી જેવું
ખિસકોલી ખિસકોલી. ધોળા નાખો જીંકુ લાઈન. જીંકુ ધોળા નાખો. હા, નાખશો
ના.
બાજરી
કોણ છો? હ.
મેં પડી પણ જતી રહે એટલી વાર.
જનેતા તમે તો તમે નતા.
શું લેતા હો તમે? લેતા હો.
જો.
તો બાજુ થઈ ગયું, મસ્ત લાગે.
મોની જાતી.
જો નહીં જાતે. જો.
કીધું નહીં આવતો તો
બાબા પપ્પા.
હા,
રોટલો તો
રોટલો લેતા જા, મેં પડ્યો છે.
ખાતો. હા મિત્રો, કેમ છો બધા?
જો જીંકુન મમ્મી હેડે કચરો નાખવા, નાખતા આવો. જો મિત્રો, ઘરની પાછળ હોય ને બધું ઘણું બધું ઉગી જઈને કાપવાનું એ હ બધું ખાસું બધું આળો ભેગો થઈ ગયો. કાપવાનું ના એ કાપી નાખો. પાણી ચાલુ કરી ખાડામાં ભરાય. ઘરની આજુબાજુનું લોકેશન જોઈ લો તમે મિત્રો. તો બધા મિત્રો જે અમારી ચેનલના વિડીયો જોતા હોય, અમારા વ્લોગ જોવે, એ બધાને વિનંતી, અમારા સબસ્ક્રાઈબ મિત્રોને કે અમારી ચેનલને સપોર્ટ કરજો, અમને પણ સપોર્ટ કરજો. અને અમારી ચેનલમાં દરરોજ અલગ અલગ વ્લોગ જોવા મળશે અને લાઈક પણ કરજો. અને હવે એક નવું અપલોડ આવ્યું છે હાઈપ કરવાનું, તો હાઈપ પણ કરી દેજો અમારી ચેનલને અને વ્લોગ જોવાનું ચાલુ રાખજો મિત્રો. મિત્રો, આપણે હવે રેગ્યુલર વ્લોગ બનાવવાના છે અને રેગ્યુલર અમારી ચેનલમાં તમને વ્લોગ જોવા મળશે, કારણ કે બહુ સમયથી વિચાર્યું હતું કે આપણે આપણી ચેનલમાં વ્લોગ બનાવીએ અને વ્લોગ મૂકીએ, પણ એવું લાગતું કે ના બનાવી શકતા. પણ હવે નક્કી જ કર્યું દિલથી કે આપણે રેગ્યુલર વ્લોગ બનાવીશું અને તમે લોકો મને સપોર્ટ કરજો. જેમ પહેલાંના વિડીયોમાં સપોર્ટ કર્યો એવો ને એવો નવા વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો અને તમને રેગ્યુલર વ્લોગ જોવા મળશે. તો ચલો, વ્લોગ ચાલુ રાખો.
જીંકો નાખ્યું, નાખો બીજું નાખ. જો પેલો આવી ગયા, આવ્યો, નાખો. બાજરી લેતા મવે તો બાજરી.
મમ્મી દાદી ને કાકી.
આટલું કાપવાનું ને કોના પર વેરું કરી જાય.
શું
મને બાજરી બાજરી ના કરજો.
શું કાપવું?
આ વેલા ચડ્યા ને આ કાપીને જતો.
કાકડો ચોથી
બાજરી ના કરજો.
આ ઊભી કર.
કાપવાનું
આ રહ્યું કર.
તે લાવો, કોક કાપી હાલત.
શાંતિ કાપા. તો દાંતેડું મિલો.
દાંતેડો દાંતેડો તો લાવો, કાપી નાખીએ.
તો વેરું તો ચડી જાય.
નહીં અંગુ, હાલત કાપીએ કે તો બાજરી લાવીને નાખો. મમ્મીને કે હાલે
કેટલું પૈસા
જલ્દી
આ જેલો કરવાનો.
પાઉસ મંગાવી દેવાનું ડેરીમાં. આમ કરી. હા, નાખો તો ઉડી ના જાય ને. નાખો નાખો નાખો, આગળ નાખો. હા, થોડી આગળ એટલે આવશે હાલ.
આ ગાડી નાખવું પડે ગોળી.
નાખો, એ તો આવશે તો નાખે.
એ નહીં પડે તો ચક્કર લે. પડે તો ના પડે.
નાખો તમે તો. હા, જે ખાવી ખાઈ.
ચાલો રંધાઈ રહે, ચાલો યાદ રાખો.
એવો જીંકુ વહેલા વહેલા બાજરી નાખી, ચકલો પક્ષીઓને દોણા નાખી. નાખો.
ગરમી પડે વહેલા વહેલા.
હા,
ગરમી પડે છે.
પરફેક્ટ ચાલુ નહીં ને કોર પાટું. આ બાજુ પેલી બાજુ પાછી અરે
પેલી બાજુ રે આ.
અરે
હા,
બોલે જાય કાપી નાખો.
એ કાપી નાખો. એ બે બે તક ઉપર છે ને, એ કાપી નાખજો.
હા,
હા, આમાં કરી એ કાપી નાખો.
બીજી આ
હોવે.
આનો કાકડો ના છે, કાકડો
કાકડો એ બધા લઈ લેજો.
એક બેરો.
કયો
હું
હાલ તો
આ તો કાકડો પણ આવતો જ નહીં. એ બધા લઈ લો કન ન કરી.
એનો પત્તો કોમ આવે ને એટલો રાખ.
એ વેલડા લઈ લો ખાલી.
અરે
હા,
એમને વેલણો માત્ર જ ગાય.
હવે તો મજા. હા, ઉપર
ખાલી વેલડા લઈ લો કે ખાલી એમને એમ તોણી લો કે નીકળી જાય. કાકડો કાકડો આકડો.
કાકડી હવે પેલ રહી કે પોત કર્યો કાકડા
એ બહરી વળ બાપડે ડાળો નહીં તો કોણ બધું.
બધું લઈને લાયા ભાઈ.
હા,
જો આ કાકડાનું ફૂલ હવે તો નહીં જાય એવું, કમ્પ્લીટ કરી નાખ્યું.
ડાળો પડે એટલે શું ચડે, એક ડાળો કાપવાનો હતો.
આ લઈ જાઓ હવે. ચો નાખતા હો ફિર કચરામાં નાખતા હો.
પડી જાય.
હાલો જલ્દી ફટાફટ. જીંકુન બે
પેલાની આવવા નહીં રમવાનું,
શું કરતા
પાણી ભરાઈ જાય ને કને.
પાઇપો પર ને.
અરે રમતો ચાલુ ચાલુ
નેનો તો એટલે
એટલે રમો રમવું તો પત્તો બહુ વાળો.
એમની ઊભી રહેજે, ઊભી રહેજે. જો જો દોડા વાહન લઈને જીંકુ માં વાહન લઈને જઈ. જો જો તમે નોખતા રહો ફટાફટ. જો જીંકુ મમ્મી બધો કચરો લઈને હેડે નાખવા માટે. હે જીંકુ એ નાખવા ચડી ચડીએ. બસ હવે આવરો. હા, હવે નહીં, બસ કે હવે કાપવાનું કોઈ. જો આ બધું કોરે મોરે બોધી દીધું, વરસાદ આવતો એટલે, કારણ કે હાલ ગમે તેવો વરસાદ આવે ને અંદર પાણી ના જાય, અંદર ઊંઘવું હોય ને તો વાંધો ના આવે. જો કોરે મોરે ફિટ કરી દીધું, તમને બતાવી દઉં.
પપ્પા, મમ્મી કે જય શ્રી રામ.
હા બેટા, જય સિયારામ કહો, જય શ્રી કૃષ્ણ. જો અંદર બધું બોધી દીધું. બોલીએ કે બોલો હેડો, જય સિયારામ કહો. નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ અમારા જોતા રહેજો, બરોબર? તો અમારા વ્લોગ તમને કેવા લાગે એ પણ કોમેન્ટ કરજો અને રેગ્યુલર અમે વ્લોગ અપલોડ કરીશું અમારી ચેનલમાં. તમને દરરોજ દરરોજ નવા નવા વ્લોગ જોવા મળશે. આ જો પાછળ અમે ચેતુરીઓ આવી હતી, હાલ બહુ મસ્ત થઈ ગઈ ચેતુરીઓ અને સોયલો પણ સારો થયો. તો હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં. આટલા આપણો વિડીયો સ્ટોપ કરીએ છીએ. તો જય માતાજી.